મિત્રો, તમારું સ્વાગત છે Manjulaba Ni Vartaoમાં. તો આજ આપણે વાત કરવાના છે બીલીપત્રની, કે બીલીનું પાન ભગવાનને શા માટે સડે, શિવને, અને શિવ કેમ બહુ બીલીપત્ર સડાવવાથી ખુશ થઈ જાય છે. તો ને એટલા ખુશ થાય કે એવું કહે છે, ઓખાહરણ મેં વાંચ્યું તો એમાં એવું હતું કે જે કોઈ સડાવે બીલીનું પત્ર એને અપાવું સોનાનું સત્ર. એટલે ભગવાન એટલા ખુશ થઈ જાય કે જે મને બીલીનું પત્ર સડાવે એને હું સોનાનું સત્ર અપાવું, સડાવું. તો આવી રીતના શિવ એટલા બધા ખુશ થઈ જાય બીલીપત્રથી. તો શા માટે? તો એ બીલીપત્રનું જે ઝાડ છે ને એ લક્ષ્મીજીએ ઉગાડ્યું છે અને એને થળીએ બેહીને બહુ વર્ષો સુધી તપસ્યા કરી મહાલક્ષ્મીજીએ, અને પછી એ બીલીનું પાન શિવને સડાવ્યું. અને એની બીલીના પાનને ત્રણ પાંખડી હોય અને ત્રણ પાંખડીવાળું જ પાન સડે, ખંડિત પાંખડીવાળું તૂટું ફાટું ન સડે. અને એનું જે ડીટિયું છે એ પણ કાપી નાખવામાં આવે. તો એ પાન બે નાના હોય છે બે બાજુના, વચ્ચેનું પાન મોટું હોય છે. તો એ પાન ત્રણ પાંખડીનું જ સડે અને કેવી રીતે સડે એનો એક મંત્ર પણ છે. તો આ જે ડીટિયું છે, બરાબર, આ ડીટિયું આપણે આમ કાપી નાખવાનું. આ કાપી નાખ્યું ડીટિયું, તો પછી એને આવી રીતે સડાવવાનું. આમ પાન પકડીને, જો આ ત્રણ પાન છે, જો આખું સરસ પાન છે, ત્રણેય જો બે બાજુના નાના પાન છે, તો આવી રીતે શિવને વચ્ચેનું પાન પકડી અને આવી રીતે શિવને સડાવવાનું. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં છ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહાર એક બિલ્વ શિવાર્પણમ. એટલે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં છ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહાર એક બિલ્વ શિવાર્પણમ. એટલે એક પત્ર ખાલી સડાવો ને તો પણ ભગવાન એટલા બધા ખુશ થઈ જાય છે. પણ કયા ભાવથી સડાવવાનું ખબર છે? બીલીપત્ર આપણે કયા ભાવથી સડાવવાનું? આપણી ત્રણ અવસ્થા હોય, બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. તો આ બીલીપત્ર ત્રણ અવસ્થાના રૂપમાં છે. આ બીલીપત્ર આપણી ત્રણ અવસ્થાના રૂપમાં છે, બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. તો આપણે એમ કહીએ છીએ ને કે બાલ્યાવસ્થા અને વૃદ્ધાવસ્થા એક સરખું હોય, બાળપણ ને ગઢપણ એક સરખું જ હોય છે, એવું કહીએ છીએ આપણે, કહીએ ને. તો યુવાની છે એ એકદમ તેજ છે, જે ઉગતા સૂર્ય જેવી બાળપણ છે, અને બપોરનો જે ધગધગતો સૂર્ય છે, જે ઉનાળાનો સૂર્ય ધગધગતો બપોરનો હોય ને, એવી યુવાની છે. અને ગઢપણ છે ને એ પછી જે વૃદ્ધાવસ્થા, એ નાનું પાન છે, એ બે એક સરખા પાન છે. પણ બચપણમાં બધાય તેડે, ઉપાડે.
પછી યુવાનીમાં આપણે નકરું કામમાં જ રહીએ અને ગઢપણમાં કોઈ આપણને બોલાવે નહીં. પણ એવું નહીં, માવતરને હાસવો, આ શરીરની રાખ થવાની છે. આ શરીરથી સેવા કરશો ને એ જ તમને પોગશે અને એટલે ભગવાન રાજી થાય કે આપણે આપણી ત્રણ અવસ્થા આવી રીતને શિવને ચડાવવાની કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ છે તે આયુધમ ત્રિજન્મ પાપસાર એક બિલ્વ શિવાર્પણમ, એમ કરીને આપણે બિલી એક પત્રે પત્રે ત્રણ પાકડીનું પાન લેવાનું, પત્રે પત્રે આવી રીતનું બોલીને ચડાવવાની. એટલે આપણે એવી ભાવના રાખવાની કે મારી ત્રણ અવસ્થા હું ચડાવું છું: બાલ્યાવસ્થા, યુવાવસ્થા, યુવાની. યુવાવસ્થા એટલે યુવાની ને બાળપણ યુવાની અને ગઢપણ. પણ બાળપણ ને યુવાની તમે ચડાવી ગયો ને, ગઢપણ તો આપમેળે બની જાય. ગઢપણ તો આપમેળે ભગવાન સ્વીકારી લે. એક બાળપણ ને યુવાની બે આપી ગયો એટલે ભગવાન બહુ ખુશ. એમાંય યુવાની તો બહુ ભગવાનને ગમે, બહુ ગમે. અને કેટલા જે ભક્તો થઈ ગયા, ઋષિઓ થઈ ગયા, સંતો થઈ ગયા, એણે બધાએ એની યુવાનીને બાળપણ અર્પણ કર્યું ને યુવાનીને બાળપણમાં જ ભક્તો છાશે, સંતો છાશે, ઋષિઓ છાશે. તો આ બધા યુવાનીને બાળપણમાં જ છાશે. કોઈ એવું ક્યાંય સાંભળ્યું કે ગઢપણમાં કોઈ ભક્ત છો? નહીં, ગઢપણમાં કોઈ ભક્ત નથી છો. તો જો મીરાબાઈ, મીરાબાઈ બાળપણમાંથી એના દાદાના ખોળામાં દીવાબત્તી કરતા ને બેહતા, ત્યાંથી મીરાબાઈ ભક્તિ કરવા માંડ્યા. પછી શબરીબાઈ, શબરીબાઈ નાનેથી ભક્ત હતા અને એને જ્ઞાન હતું અને એ યુવાન છે અને એના લગ્ન કરવાના છે ને, તો એના સમાજમાં આદિવાસી હતા, તો એના સમાજમાં એવું હતું, પાંચ પશુનો ભોગ માતાજીને બલિ ચડે. તો એણે એવું વિચાર્યું કે મારી હાટું આ પાંચ જનાવરને મારશે. તે રાતમાં વંડો ઠેકીને વહી ગયા અને ઋષિના આશ્રમમાં વહી ગયા. એની પણ મોટી બધી એક ઓલી છે, વિષય છે, મોટો બધો વાર્તા છે, તો એ પણ ક્યારેક આપણે વાત કરશું. તો એ રાતમાં ભાગી ગયા અને ઋષિઓના આશ્રમ વાળા અને ઋષિના આશ્રમમાં રહીને એને આખી જિંદગી ઋષિ કહેતા ગયા હતા કે રામ તારે ઘેરે આવશે. તો એની તૈયારીમાં બસ જવાનીથી કે ગઢપણ સુધી, મોઢામાં દાંત પડી ગયા ત્યાં સુધી શબરીબાઈએ ભગવાનની વાટ જોઈને એના ગુરુ પર વસન પર વિશ્વાસ રાખ્યો. તો એ શબરીબાઈ, પછી સતી સુકન્યા, પછી સતી મદાલસા, પછી કુંતા માતાએ બચપણમાંથી ભક્તિ કરી હતી. ઋષિના આશ્રમમાં સેવા કરવા જતા હતા દુર્વાસા ઋષિના મંત્રના પાંચ પુત્રો છે અને જે ગાંધારી પાસે કૌરવો છે ને એ પણ કુંતાને આપવાના હતા કો મંત્રો, પણ છેતરીને ગાંધારી લઈ ગઈ. એટલે ભગવાનને દુર્વાસા ઋષિએ એને પાંચ દેવોના મંત્રો આપ્યા કે દેવ તારે ઘેરે આવશે, જા, અને ઓલા સાણ માટીના કીડા હેઠે છે ને એ એને ઘેરે જાય, આવું કહી દીધું ઋષિએ. તો કોઈને છેતરીને લો ને એમાંય સફળતા ન મળે, એક દી દુઃખદાયી બની જાય. કોઈને છેતરીને કોઈ વસ્તુ નહીં લેવાની. તો આવી રીતે એ કુંતા માતા, પછી દ્રૌપદી. દ્રૌપદી નાનેથી બચપણથી ભગવાનના ભક્ત હતા, બહુ લાડલા ભક્ત હતા, એટલે એનું નામ એ કૃષ્ણા રાખેલું છે. દ્રૌપદીનું નામ એક કૃષ્ણા છે. તો તારામતી હતા, એ પણ યુવાનીમાં જ ભગવાનનું ભક્ત હતા. પછી અહલ્યા, પછી અનસોયા માતા, પછી સતી વૃંદા, જે આપણે તુલસીને પૂજીએ ને, આટલું બધું એની પાસે સત હતું કે એ સત છોડાવવા, સત છૂટે એનું તો જ જલંધર મરે. એ જલંધરના પત્ની હતા તુલસી વૃંદા. આગલા જન્મના એ વૃંદા હતા અને જલંધરના પત્ની હતા. અને જલંધર બહુ દેવોને એને ખવડાવતો હતો, એટલે ભગવાનને પ્રાર્થના દેવોએ કરી કે જલંધરને મારવાનો છે, પણ એનું સત છૂટે સતીનું તો જ મરે. તો સતીનું સત છોડાવવા હાટું ભગવાન કૃષ્ણને જલંધર થવું પડ્યું. જલંધર થઈને જા ને સતી પગ દાબતા હતા. જો પરપુરુષના પગ દાબે ને તો સત વયું જાય. આવી રીતનું આ શાસ્ત્રોના નિયમોનું લખાણ છે. તો સતી વર્તી ગયા કે આ તો જલંધર નથી. પછી બોલ્યા કે તું કોણ છો, બોલ. પછી એવી રીતે એ પણ મોટી બધી કથા છે. તો એ વૃંદા સતી છે એ આપણે તુલસી પૂજી અને એને કીધું જાતું પથ્થર થઈ જાય, એટલે ભગવાન શાલિગ્રામ અને એ લગ્ન લગ્ન દર વર્ષે કુંવારા અને દર વર્ષે એના લગ્ન થાય. એ માં તુલસી, એ વૃંદા સતી, આ એ પણ યુવાનીમાં બચપણમાંથી ભક્ત હતા. તો જો પ્રહલાદ બાળપણમાંથી, પછી ધ્રુવ બાળપણમાંથી, નામદેવ, આ બધી આપણને ખબર છે. નામદેવે બચપણમાં નાના એવા હજી કાલુબાલુ બોલવા શીખ્યા હતા ત્યાં ભગવાનને દૂધ આપો આપ હાથો હાથ પાયું હતું. એના બાપા કહેતા ગયા હતા કે તું ભગવાનને ભોગ ધરાઈ દેજે ને દૂધ પાઈ દેજે. તો કે મારા બાપાથી કાયમ પીવો, મારીથી કેમ નથી પીતા? એટલે ભગવાન બાળકોનું બહુ માને. એટલે બાળકોને કોઈ દી ખબર વગર કે એને એના મા બાપ ન હોય ને આપણને કોઈ ઈર્ષા કોઈને હોય તો બાળકોને નહીં કોઈ દી કનડવાના. બાળકો ભગવાનનું સ્વરૂપ છે, એટલે ભગવાન બાળકનું બહુ માને. એટલે એણે દૂધ પાયું હતું એ નામદેવ ને ગોરા કુંભાર, પછી પુંડરીક. પુંડરીકે એના માતા પિતાની ભક્તિ કરી હતી, ભગવાનને ઈંટ આપીને ઊભા રહી ગયા હતા પંઢરપુરમાં. એ વિઠોબા નામ પડ્યું, વિઠોબાનું મંદિર છે અહીંયા. એ પુંડરીક નામ હતું. એના માતા પિતાની સેવા અને ભક્તિ કરતા હતા અને એના દર્શન કરવા ભગવાનને જવું પડ્યું વિષ્ણુને. તો વિષ્ણુને ઈંટ અંબાવી, ઈંટને વિઠ્ઠો કે મહારાષ્ટ્રની ભાષામાં વિઠ્ઠો. તો એ વિઠ્ઠુબા ખાસર એવું નામ ભગવાનનું રાખ્યું, ત્યાં મંદિર છે પંઢરપુરમાં. તો તુકારામ, તુકારામ એ બચપણમાંથી, સંત એકનાથ એ પણ બચપણમાંથી, નસીકેતા એ પણ બચપણમાંથી, ભક્ત કવિ જયદેવ. જયદેવ જે એના બાપાએ કીધું કે તને કોને, મને તો કોને દીધો, ગૌઢિયું ગાયું દાનમાં ન દેવાય, કે તમે ગૌઢિયું ગાયું દાનમાં દીધું? જયદેવે એના પિતાને એવો પ્રશ્ન કર્યો. તો એ કે તો મને તમે દાનમાં આપશો તો કોને આપશો? કે યમને, એટલે જમ, આપણે યમદૂત કહીએ ને, કે તને આપ્યો જમને. તો એ ગયા યમના દરબારમાં જયદેવ. એ નાનપણ બાળપણ હતું એનું, અને ત્યાં જઈને 3 દિન 3 રાત ભૂખ્યા બેઠા રહ્યા એ ભક્ત કવિ જયદેવ. ને હરિશ્ચંદ્ર, પાંડવો, મોરુધ્વજ રાજાએ અડધું અંગ વેરાવીને ભગવાનને આપી દીધું. આવા ભક્ત યુવાન હતા. પછી ગોપીસંદને ભરથરી રાજા રજવાડા મેકીને યુવાનીમાં નીકળી ગયા હતા અલખ નિરંજન કરીને. જો ભક્તોને ભગવાનને યુવાની બહુ પસંદ છે. યુવાની એકદમ ધગધગતી તેજ હોય છે, ખુમારીવાળી હોય છે, અને એ જો ભગવાનને ચડાવો ને તો આપમેળે વૃદ્ધાવસ્થા તો તમારી બની જ જાય, વૃદ્ધાવસ્થા હસવાઈ જ જાય, એને હાંસવવાની કોઈ તકલીફ ન રહી, કોઈને ભલામણ કરવી ન પડે કોઈ વસ્તુની. પણ ભગવાનને યુવાની અને બચપણ પસંદ છે. જો બધા એમ કહે કે બાળપણમાં છોકરાને શું ખબર પડે, તો 5 વર્ષના ધ્રુવને પ્રહલાદ 5-5 વર્ષના હતા, તો એણે ભક્તિ કેવી કરી કે ભગવાન પ્રસન્ન થઈ ગયા, ખુશ થઈ ગયા, ખોળામાં બેહાડીને કીધું માય ગયા. આવા ભક્તો થઈ ગયા 5-5 વર્ષની ઉંમરમાં જ. તો ભક્તિ સંસ્કાર એક મા બાપની પાસે હોય. મારા છોકરા હાટું કોઈને હેરાન કરી, કોઈને લૂંટી, કોઈને છેતરીને ભેગું કરી લઉં, જો આવી આપણી નિયત હોય તો એ છોકરા આપણને એક દી વૃદ્ધાશ્રમમાં મેલવા જાય. એટલે આવી નહીં, છોકરાને સરસ મજાના પુસ્તકનું વાંચન કરાવો, પુસ્તકના શ્લોકો આજે આ વાર્તા તરીકે સમજાવો. આ બધા ભક્તો થઈ ગયા એની કથા કહાની, તો છોકરા આપમેળે સંસ્કારી બને અને ભગવાનના ભક્ત બને અને કોઈ દી મા બાપને હાંસવી જ લે, એ નો ટેન્શન. એટલે ભરથરી, પછી ભગીરથ, ચંદ્રહંસ. ચંદ્રહંસ આવે એ નાના એવા હતા ને, સખો રાખતા કે આ સખો મારો મિત્ર છે, મોઢામાં નાખી દે, પૂજા કરે, સેવા કરે, પછી ધોઈને મોઢામાં નાખી દે, મોઢામાં જ રાખતા. પછી દધીચી ઋષિ, દધીચી ઋષિ 32 વર્ષના હતા અને આખા જગતના કલ્યાણ માટે એણે હાડકાનું દાન કરી દીધું હતું. 32 વર્ષની ઉંમર હતી એની, અને એને 2 વર્ષના પુત્ર હતા નાના, એનું નામ પીપલાદ હતું. ને એ પીપલાદ ને મેકી દધીચી ઋષિએ હાડકાનું દાન કરી દીધું કે જગતનું કલ્યાણ થતું હોય તો કાંઈ વાંધો નહીં, કે એ રાક્ષસ હતો ને એ મરે એમ નહોતો, એટલે દધીચી ઋષિના હાડકાનું શસ્ત્ર બનાવે તો જ એ રાક્ષસ મરે એમ હતો, તો એણે હાડકાનું દાન કરી દીધું એ દધીચી ઋષિને. એના પુત્ર પીપલાદ ઋષિ 2 જ વર્ષના હતા પીપલાદ, અને દધીચી ઋષિએ દેહ ત્યાગ કરી અને હાડકાનું દાન કરી દીધું. ને એના માતાજી હતા પીપલાદ ઋષિના જે માતા હતા દધીચી ઋષિના પત્ની, એ સતી થઈ ગયા હારે. તો પીપલાદ ઋષિ તો એકલા બેસ્યા. તો એનું શું થયું? તો એણે પીપળાની પોલમાં રાત્રે દિવસે આટા મારે ફરે, જે ઋષિઓ ને સંતોને કામ કરતા હોય ને વાંચતા હોય ત્યાં જઈને બેહે, કથા સાંભળે, વાંચે અને ભક્તિ કરે અને ફળફૂલ ખાય અને દિવસ કાઢી નાખે અને પીપળાની પોલમાં રાત્રે, એટલે એનું નામ પડ્યું પીપલાદ ઋષિ. અને પીપલાદ ઋષિ 12 વર્ષના થયા, એણે ખૂબ તપસ્યા કરી અને પછી ભગવાન પ્રસન્ન થયા ને તો ભગવાનને કહે કે કયો મારી હારે આવું કેમ બન્યું એમ, હું 2 જ વર્ષનો, મેં શું ગુનો કર્યો? એ કે તમને શનિ નડતો હતો. તો કે શનિ મારી સામે લાવો, એ કે હું શનિને મારી નાખું. કે શનિ કે આવો હેરાન કરે બધાને, તો શનિ મારી સામે આવે ને તો એને હું મારી નાખું, એ કે એને પૂરો કરી દઉં, એ કે શનિને મારી સામે લાવો ભગવાનને કહે. પછી એણે વસને બંધાણા કે નહીં, શનિ એના ગુણ પણ છે, સારા ગુણ પણ છે શનિના. તો શનિદેવ છે એ સૂર્યપુત્ર કહેવાય.
તો શનિદેવ છે ને એને પીપળાને થળિયે જે 6 મહિના પાણી રેડે એની જિંદગીમાં શનિને બાંધ્યો, શનિને બાંધ્યો, ભગવાને એને સમજાવ્યા પીપળાદ ઋષિને. પછી શનિને એણે બાંધ્યો કે જ્યાં પીપળાને થળિયે 6 મહિના એક ધારું જળ રેડે એને કોઈ દી શનિ જિંદગીમાં ન નડે. અને જે 12 વર્ષનો દીકરો કે દીકરી કે બાળક 12 વર્ષનું થાય ને ત્યાં સુધી, 12 વર્ષનું થાય ત્યાં સુધી એને શનિ ન નડે, કોઈ દી ન નડે. 12 વર્ષનું બાળક થાય ત્યાં સુધી એને શનિ ન નડે. આવી રીતના શનિદેવે બાંધ્યા. તો આવી રીતનું બસપણ છે ને, બસપણને યુવાની ભગવાનને ધરો અને ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંશ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહાર એક બિલ્વ શિવાર્પણમ, આવી રીતનું ત્રણ અવસ્થા આપણી ભગવાનને ચડાવી દઈએ તો આપણી ગડપણ આપમેળે સુધરી જ જવાનું છે. તો આ ત્રણ અવસ્થાના રૂપમાં આપણે શિવ બીલીપત્ર શિવને ચડાવવાનું છે. ત્રણ અવસ્થાના રૂપમાં કે વૃદ્ધાવસ્થા મારી ચડાવવું, યુવાવસ્થા અને બાલ્યાવસ્થા, યુવાવસ્થા અને વૃદ્ધાવસ્થા. ભગવાન આ ત્રણેય અવસ્થા મારી તું સંભાળી રાખજે, તું હાંસવજે અને આ હું તને ચડાવું છું. આવી રીતની ત્રણ અવસ્થા ભગવાનને આપણે શિવને ચડાવીએ. અને જો માણસ મરી જાય તે દીવો છેલ્લે ક્યાં જાય ખબર છે? શિવ પાસે. જીવને શિવનું મિલન થાય. જીવ એક શિવનું શક્તિ છે, જીવ આત્મા એક શિવ પરમાત્માની શક્તિ છે, ઈશ્વરની શક્તિ છે. અને આત્માનું સ્થાન આપણું અહીંયા છે, આ આત્માનું સિંહાસન છે. તો આત્મા પરમાત્માનું મિલન થાય અને ભગવાનને યુવાની બહુ ગમે છે. તો આપણે ત્રણ પાંખડીના પાંદને જે આ બીલીપત્ર છે એને આવી જ રીતે સડાવવાનું. જો આમ સડાવવાનું, આમ આવી રીતનું સડાવવાનું, પકડીને આમ બોલીને, શ્લોક બોલીને, મંત્ર બોલીને. મંત્ર ન આવડે તો આપણને નમો શિવાય, ઓમ નમો શિવાય તો બધાને આવડે જ, પણ એનો મંત્ર છે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રંશ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહાર એક બિલ્વ શિવાર્પણમ. હે ભગવાન, મનમાં એવો ભાવ લાવવાનો કે મારી આ ત્રણેય અવસ્થા ભગવાન હું તમને સડાવું છું, તમે સ્વીકાર કરજો. પણ બે અવસ્થા સડી ગઈ, એમાં યુવાની સડી ગઈ હોય ને, ધગધગતા અંગારા જેવી યુવાની હો, એ તો ભગવાનને બહુ પસંદ. અને આજે એટલા ભક્તો કીધા, એમાં તો હજી બહુ ભક્તો છે, બહુ ઋષિઓ છે, બહુ સંતો છે. તો એ બધાએ બચપણમાંથી, યુવાનીમાંથી, સુદામા જુઓ, સુદામાએ બાળપણમાંથી જ ભગવાનની ભક્તિ કરી હતી ને કૃષ્ણની. તો ભગવાન ઉઘાડે પગે દોડ્યા હતા સુદામાને મળવા.
તો યુવાની તો ભગવાનને બહુ ગમે છે. તો બસ એટલું કહી અને આજનો વિડીયો હું પૂરો કરું છું. તો જો તમને ગમ્યું હોય, સારું લાગ્યું હોય, ને બીલીપત્ર છે ને આપણે વધારે શ્રાવણ મહિનામાં જ ચડાવીએ છીએ, એવું નથી, બારે બાર મહિના બીલીપત્ર શિવને ચડે. અને ભગવાનનો શિવનો દરબાર પૂરા દિવસ રાતના 12થી સવારના 12 સુધી, બપોરના 12 સુધી ખુલ્લો જ હોય. 24 કલાક શિવનો દરબાર ખુલ્લો હોય, ત્યાં તાળું ન લાગે, ત્યાં ભગવાનનું બંધ ન હોય એનો દરવાજો, ભગવાન પોઢે નહીં, શિવ કોઈ દી પોઢે નહીં. એટલે શિવનો દરવાજો હંમેશા ખુલ્લો છે અને જીવ શિવ પાસે જાય અને આત્મ શાંત થાય તો ભગવાન શિવને યુવાની ગમે છે. બસ પણ યુવાની ચડાવી ગયો. બસ એટલું કહી આજનો વિડીયો પૂરો કરું છું. તો તમને ગમ્યું હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. બસ આ છે શિવ ભગવાનને બીલીપત્ર ચડાવવાનું મહત્ત્વ. તો આપણી ત્રણ અવસ્થા આપણે ભગવાનને બીલીપત્રના રૂપમાં ચડાવવાની છે, આવો આપણે ભાવ લાવવાનો છે. બસ એટલું કહી અને આજનો વિડીયો હું પૂરો કરું છું. બસ તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમો શિવાય, જય સિયારામ, જય સિયારામ. આવજો બધાય.